તો કોંગ્રેસના નેતા અમિત ચાવડા સુરતની મુલાકાતે પહોંચ્યા. સુરત મુલાકાત દરમિયાન અમિત ચાવડાનું નિવેદન પણ સામે આવ્યું. તેઓએ કહ્યું કે દેશમાં પરિવર્તનની લહેર જોવા મળી, પરિવર્તનની શરૂઆત ગુજરાતથી થશે. ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનને લોકોએ સારો આવકાર આપ્યો છે. દેશમાં પણ ચોથી જૂને બધાને ખ્યાલ આવી જશે કે એક્ઝિટ પોલ ગમે તે કહેતા હોય, પરંતુ ચોથી તારીખે ચિત્ર ચોક્કસપણે સ્પષ્ટ થઈ જશે.
એક્ઝિટ પોલમાં જે પણ બતાવવામાં આવતું હોય, પણ જમીની હકીકત આ વખતે ખૂબ જુદી છે. સરકાર સામે લોકોની નારાજગી ખૂબ હતી અને એ નારાજગી પરિવર્તન રૂપે મતમાં પણ પરિવર્તિત થઈ છે. ત્યારે આપ સૌ જોશો કે ચાર તારીખે ગુજરાતમાં પણ છવ્વીસમાંથી બહુમતી બેઠકો પર ઇન્ડિયા ગઠબંધનને લોકોના આશીર્વાદ મળવાના છે.